પોરબંદરની સ્મશાન ભૂમિ ખાતે આવેલ ઇલેક્ટ્રિક ભઠ્ઠીની ચીમની અતિ જર્જરિત હાલતમાં હોવાથી તેના નવીનીકરણનો નિર્ણય લેવાયો છે. જેથી સ્મશાનની વિદ્યુત ભઠ્ઠી 15 દિવસ બંધ રહેવાની હોવાથી લોકોને સાથ સહકાર આપવા અપીલ કરાઈ છે. પોરબંદરમાં સ્મશાનની વિદ્યુત ભઠ્ઠીની ચીમની અતિ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તેનું ફાઉન્ડેશન પણ બિસ્માર બની ગયું છે, જેના લીધે આ ચીમની પડે તો જાનહાનિ થવાની ભીતિ પણ રહે છે. આથી ભઠ્ઠીનું સંચાલન કરતી સંસ્થા માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવી ચીમની નાખવાની કામગીરી હાથ ધરાશે. સંસ્થાના અનિલભાઈ કારિયાએ જણાવ્યું હતું કે 1995માં સ્મશાન ખાતે વિદ્યુત ભઠ્ઠી કાર્યરત કરાઈ હતી, ત્યારથી આ ચીમની કાર્યરત છે. 50 ફૂટ ઊંચાઈ ધરાવતી આ ચીમની જર્જરિત હાલતમાં છે, જેથી તે નવી બનાવવામાં આવશે. ઉપરાંત તેના ફાઉન્ડેશન સહિતની કામગીરી કરવાની છે. ઉપરાંત ભઠ્ઠીની અંદરના ભાગે પણ જરૂરી મેન્ટેનન્સ કરવાનું છે, જેથી આગામી તારીખ 27થી સમગ્ર કામગીરી શરૂ થશે અને 9 જાન્યુઆરી સુધી ચાલશે. આથી 15 દિવસના સમયગાળા દરમિયાન સ્મશાનની વિદ્યુત ભઠ્ઠી સંપૂર્ણ બંધ રાખવામાં આવશે. આથી લોકોને આ સમયગાળા દરમિયાન સાથ સહકાર આપવા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
અનિલભાઈ કારિયા, પ્રમુખ, પોરબંદર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આપ પબ્લિકને એટલી વિનંતી કરવાની છે કે અમારી આખી આ ચીમની ને ઓટો બધું આખું જર્જરિત થઈ ગયું છે. પહેલાં તો મેં કલર કરવાનો જ ખાલી વિચાર કર્યો હતો, પણ ઉપર જતા ખબર પડી કે આ તો આખી જર્જરિત થઈ ગઈ છે. ભવિષ્યમાં જો આ સમય નહીં થાય તો ગમે તે દિવસ પીનવી પડે એમ છે. એ હિસાબે આખે આખું ફાઉન્ડેશનથી માંડી ને ચીમની આખી આખી નવી કમ્પ્લીટ કરવી ને પ્રજા સમક્ષ મૂકવાની છે. એના માટેનો અમારો ટાઈમ 27 તારીખે બંધ થશે સ્મશાન, એ 9 તારીખ સુધી બંધ રહેશે. તો એ માટે અમે પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે એ બાબતની અંદર અમને સાથ સહકાર આપે. ઓછામાં ઓછા આ વખતે 15 દિવસનો ટાઈમ લાગશે અમને, કારણ કે અંદર એ બધું રિપેરિંગ માગે છે, આ એ આખું જર્જરિત થઈ ગયેલ છે. એ હિસાબે પ્રજાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે એની અંદર કોઈ પણ જાતની ઓલી અડચણ કર્યા વગર અમે આ કામ પૂરું કરી 15 દિવસનું કહીએ પણ કદાચ એક દિવસ વહેલું પણ થઈ શકે, એટલી અમને વિનંતી છે અમને.
1995માં આ સ્મશાન જ્યારે ઇનિશિયલી સ્ટાર્ટ થયું ત્યારથી લઈને અંદાજિત 28 વર્ષથી આ ચીમની કાર્યરત છે. ચીમનીની હાઇટ લગભગ 50 ફૂટ છે અને ચીમનીના સેલ અત્યારે ડેમેજ થઈ ગયેલ છે, બદલાવા પડે એમ છે, કારણ કે અને નીચેનું એનું ફાઉન્ડેશન પણ 30 વર્ષથી હોવાને કારણે આરસીસીની લાઈફ એવરેજ 30 વર્ષ માનીને જે ચાલતા હોય એ પણ પૂરી થવાની તૈયારીમાં છે. નોર્મલી અમે દર દોઢ વર્ષે 5 દિવસનું શટડાઉન લેતા હોય ને ઓવરહોલિંગ કરતા હોય છે, જે આખું પોરબંદર એનાથી જાણીતું છે. આ વખતે અમારું શટડાઉન લગભગ 15 દિવસનું, કારણ કે ચીમની ઉતારવી, નવી બનાવવી, ત્યારબાદ ફાઉન્ડેશન તોડવું, આરસીસી કરવું, આ બધું થતાં કમસે કમ 15 દિવસનો ટાઈમ લાગશે. પ્રજાને અમારી નમ્ર વિનંતી છે કે એ દરમિયાન અમને સાથ અને સહકાર આપે. આભાર.